અંકલેશ્વર હાસોટમાં આઠ હજાર હેક્ટર કરતાં વધુ ડાંગરના પાકનું વાવેતર થયું છેલ્લા ત્રણ વર્ષમાં ડાંગરનું વાવેતર પોષણક્ષમ ભાવને લઈ બમણું થયું છે એક ફેબ્રુઆરીથી માર્ચ પંદર સુધી લોકો ડાંગરની રોપણી કરતી હોય છે ઉનાળુ ડાંગરના પાર્કમાં ચાલુ વર્ષે અંદાજે બે હજાર હેક્ટર વધારે વાવેતર જોવા મળ્યું છે અંકલેશ્વર હાંસોટ તાલુકામાં આઠ હજાર હેક્ટર કરતાં વધુ ડાંગરના પાકનું વાવેતર ચાલુ વર્ષે અત્યાર સુધી જોવા મળ્યું છે ચાલુ વર્ષે નહેર વિભાગ દ્વારા પાણીના કરવામાં આવેલા આયોજનને લઈ ભરપૂર પાણી મળી રહેતા ખેડૂતોને વાવણી અંગેની ચિંતા દૂર થતા સમયસર ડાંગરના વાવેતરમાં જોતરાયા હતા ખેડૂતો ડાંગરના વાવેતર પહેલાં પાણી ભરાયેલા ખેતરમાં ટ્રેક્ટર વડે ઘાવલ કર્યા બાદ ડાંગરની રોપણીના શ્રી ગણેશ કર્યા હતા એક ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી વધુમાં વધુ અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગરની વાવણી કરવામાં આવતી હોય છે તાલુકાના ખેડૂતો લાંબા ગાળાની ખેતીની સાથે ગાળાની ખેતી તરફ વળ્યા

હું અંકલેશ્વર માં રહ્યો છું સજૂટ ની અંદર જમીન રાખીને ખેડી બનાવું છું ને હમણાં રોપાય છે હવે ટાઈમ છે જાન્યુઆરી ને ફેબ્રુઆરી મારી કટિંગ કરીને હતી એટલે લેટ થઈ ગયું હવે લેટ થઈ ગયું એટલે રિસ્ક છે મારા માટે કે ચોમાસાનો પાછલો વરસાદ ગાળા લાગવાનો ચાન્સ ખરો પણ હવે ખેતી કરીએ છીએ એટલે રિસ્ક તો લેવું જ પડે ખેડીએ જુગાડ જેવું જ છે પાયકું તો પાયકું ની તો મજેટી જ છે પણ તેઓ હિંમત કરીને બાર રૂપિયા છે આની અગારી શેરડી બનાવેલી હવે શેરડીમાં નવું કરવું છે છે કરીને નવી જાત એકવીસ હવે એમ બધા એવું કે અઢાર એકસો જેવી નવી જાત છે નવી જાત છે નવી જાત રોપી હવે એના સ્પેશિયલ રોપા મંગાવ્યા બાર હજાર ચોવીસ હજાર રોપા મંગાવ્યા એક રોપાની કિંમત ત્રણ હજાર ત્રણ રૂપિયા એ રોપા રોપા ફેબ્રુઆરીની અંદર રોપા સરસ થઈ ગયા શેરડીઓ મોટી થઈ ગઈ પણ રોગ આવી ગયો રોગ આવી ગયો એટલે ટોટલી છ વીંગા શેરડી ખરાશ થઈ ગઈ શેરડીનો એનો એ મતલબ કે શેરડીમાં બીજો બહારનો રોગ આવે અંદર જ રોગ આવે શેરડી અંદર લાલ લાલ થઈ જાય નુકસાન છ વીંગા તો શેરડી માંથી એક રૂપિયા ની આવક નહીં